દિલ્હીમાં આવતીકાલે Congress કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળવા જઈ રહી છે, ત્યારે આ બેઠકમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોના ઉમેદવારો અંગે મંથન થશે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ગુજરાતના બાકીના સત્તર બેઠક પરના ઉમેદવારોના નામ અંગે મંથન થશે, જેમાં ગાંધીનગર બેઠકથી Congress મહિલા ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી શક્યતા છે. કોંગ્રેસના રાષ્ટ્રીય મંત્રી તરીકે કાર્યરત એવા સોનલ પટેલને Congress ગાંધીનગરથી ટિકિટ આપીને ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી પ્રબળ શક્યતા છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, દિલ્હીમાં આવતીકાલે Congress સીઈસીની બેઠક છે અને એમાં ગુજરાતની જે બાકીની બેઠકોના ઉમેદવારોને લઈને ચર્ચા પણ સંભવ છે, શું વધુ જાણકારી?
બિલકુલ, આવતીકાલે બાકીની બેઠકો ઉપરના ઉમેદવારની ચર્ચા થશે અને ચર્ચા પૂર્ણ થયે એની જાહેરાત પણ કરવામાં આવે તેવી પૂરી શક્યતા જાણવા મળી છે. ગાંધીનગર કે જ્યાંથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી લડી રહ્યા છે તેની સામે મહિલાને મેદાને ઉતારવાનું નક્કી કર્યું છે અને એના માટે પસંદગી કરવામાં આવી છે સોનલ પટેલની. સોનલબેન અત્યારે મહારાષ્ટ્ર રાજ્યમાં સહપ્રભારીની જવાબદારી નિભાવી રહ્યા છે, રાષ્ટ્રીય મંત્રી છે કોંગ્રેસના અને અગાઉ ગુજરાતના પ્રમુખ તરીકે, મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી સોનલબેનને ગાંધીનગરથી ચૂંટણી લડવાનું નક્કી કરી દેવામાં આવ્યું છે અને ઓગણીસ અથવા તો વીસ તારીખે તેની સત્તાવાર જાહેરાત થાય તેવી પણ શક્યતા હાલ જોવા મળી રહી છે.
જી, આભાર હિરેન વિગતો આપવા માટે. તો ગાંધીનગરથી Congress મહિલા ઉમેદવારને મેદાને ઉતારી શકે છે. સોનલ પટેલને ટિકિટ આપી Congress ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે.